ઉપરાષ્ટ્રપતિ સી.પી. રાધાકૃષ્ણનની હાજરીમાં નવા રાયપુરમાં ભારતીય વાયુસેનાનો શાનદાર એર શો યોજાયો. ભારતના ઉપરાષ્ટ્રપતિ સી.પી. રાધાકૃષ્ણને છત્તીસગઢના નવા રાયપુર ખાતે ભારતીય વાયુસેનાના પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા યોજાયેલા શાનદાર એર શોનું નિરીક્ષણ કર્યું. આ અદ્ભુત હવાઈ પ્રદર્શનનું આયોજન છત્તીસગઢ રાજ્યની રચનાની 25મી વર્ષગાંઠ નિમિત્તે કરવામાં આવ્યું હતું, જેને રજત મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. સેંગ સરોવર પર આયોજિત આ કાર્યક્રમમાં સૂર્યકિરણ ટીમે તેમની ચોકસાઈભરી ઉડાન અને રોમાંચક હવાઈ કરતબોથી ઉપસ્થિત જનમેદનીમાં દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો. ઉપરાષ્ટ્રપતિ રાધાકૃષ્ણન, જેઓ રાજ્યની તેમની પ્રથમ મુલાકાત પર હતા, તેમણે રજત મહોત્સવની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. વાયુસેનાની આ વિશિષ્ટ ટુકડી, જે 1996માં રચાઈ હતી, તેણે Heart in the Sky, Arrowhead Formation અને બોમ્બ બસ્ટ જેવી સહી કરતબો રજૂ કરી, જે ભારતના હવાઈ યોદ્ધાઓની અસાધારણ કુશળતા અને ટીમ વર્કનું પ્રતીક છે. આ પ્રદર્શનથી છત્તીસગઢના આકાશમાં રાષ્ટ્રીય ગૌરવ અને ઉત્સાહનો માહોલ છવાયો હતો. રાજ્ય સરકાર અને ભારતીય વાયુસેનાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલો આ ઐતિહાસિક કાર્યક્રમ રાજ્યની પ્રગતિ, આત્મવિશ્વાસ અને રાષ્ટ્રીય ગૌરવમાં તેના વધતા કદને પણ દર્શાવે છે. ઉપરાષ્ટ્રપતિએ આ પ્રસંગે હાજરી આપી રાજ્યની 25 વર્ષની સિદ્ધિઓને બિરદાવી હતી. આ ભવ્ય હવાઈ પ્રદર્શન યુવાનોને સશસ્ત્ર દળોમાં જોડાઈ રાષ્ટ્ર સેવા તરફ પ્રેરિત કરવાનો સંદેશ પણ આપે છે.